કૃષ્ણમ વંદે જગદગુરુ. મારા વાલા ગીતા પ્રેમી સજ્જનો, આજનો વિષય ગીતા જયંતી વિશેષ. ગીતા જયંતી માક્ષર માસના શુક્લ પક્ષની અગિયારસ, જેને મોક્ષદા એકાદશી વિશ્વભરમાં ગીતા જયંતી તરીકે મનાય છે. અને મિત્રો, ગીતા ગ્રંથ એટલે એક દૂધ, જેમ સંપૂર્ણ આહાર છે, તો વિશ્વનો કોઈ પણ માણસ, કોઈ પણ ધર્મ, ઉંમર, દેશ, વેશ, સ્વભાવ બાદ વગર આસાનીથી કોઈ પણ સ્થળે યથાયોગ્ય આહાર કરી તંદુરસ્ત રહી શકે છે. દરેક પાચન શક્તિ અનુસાર તેનું માપ જરૂર અલગ અલગ હોઈ શકે. તેવી જ રીતે ગીતા ગ્રંથનો ઉપદેશેલ માર્ગ યથાસંભવ શક્તિ અનુસાર પ્રયાસ કરી પાપી પુણ્યાત્મા, પુણ્યાત્મા ધર્માત્મા, ધર્માત્મા મહાત્મા બની જાય છે, તેમાં શંકાને કોઈ જ સ્થાન નથી. અને વેદ, પુરાણ, સંતો, ભક્તો તેનું પ્રમાણ છે અને ભગવાન સ્વયં તેની બોયધરી આપે છે. મારા વાલા ગીતા પ્રેમી સજ્જનો, કેમ છો? મજામાં ને? આપણી ગીતા જ્ઞાન ગંગાના ગીતા પરિવારના ગીતા સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપના હૃદયમાં વસતા પરમાત્માને પ્રણામ કરી સૌને મારા જય શ્રી Krishna, જય માતાજી, રાધે રાધે. મિત્રો, ગીતાનો ઉદ્ભવ કઈ રીતે થયો તો આપ સૌ જાણો છો કે મહાભારતના યુદ્ધ પર્વના મેદાનમાં બે સેનાની વચ્ચે અઢાર યક્ષણી સેના અઢાર દિવસના યુદ્ધમાં ચાલેલા અઢાર અધ્યાયવાળી અને સાતસો શ્લોકોવાળી ભગવદ્ ગીતા ભગવાન શ્રી Krishna જે એ યુગના પૂર્ણ પુરુષોત્તમ ગણાતા હતા, તેમના મુખેથી અર્જુનના મોહવશ જ્યારે હથિયાર મૂકી દેવામાં આવ્યા અને યુદ્ધ નહીં કરું એવું કહેવામાં આવતો, ભગવાન શ્રી Krishna દ્વારા જેને યુદ્ધ વિશે, શાસ્ત્રીય ધર્મ વિશે, કર્મ વિશે, પોતાના આત્માના ઉદ્ધાર માટે જે કંઈ પણ ઉપદેશ આપવામાં આવ્યો તે અઢાર અધ્યાયોવાળી ગીતા, જેને આપણે શ્રીમદ ભગવદ્ ગીતા કહીએ છીએ અને જે દરેક ધર્મના તટસ્થ વ્યક્તિઓ દ્વારા આદરણીય છે તથા દરેક ધર્મ ગ્રંથો એનું પ્રમાણ છે. કોર્ટમાં પણ ધર્મના ભગવદ્ ગીતાના ગ્રંથ ઉપર હાથ મૂકીને સત્યની પ્રતિજ્ઞા લેવામાં આવે છે અને આપણા ભારતનો જે ધર્મ ગ્રંથ કહેવાય છે અને રાષ્ટ્રીય ગ્રંથ પણ ઘોષિત કર્યો છે. અને આપણા જીવનમાં અને આપણા વિદ્યાર્થીઓને પણ એ ભણાવવા માટે એના અંદર ઉમેરો કરવામાં આવ્યો છે, જે આપણા માટે અહોભાગ્ય છે. અને મિત્રો, ગીતા ગ્રંથ એ દરેક માનવ માટે છે. કોઈ પણ એમાં કોઈ પણ ધર્મ, વ્યક્તિ કે પંથ કે મઝહબની નિંદા કરવામાં નથી આવી. માનવ માત્રનો કલ્યાણની ભાવનાથી સ્વયં ભગવાન, કારણ કે ભગવાન દરેકના પિતા છે, એક હી મા કે બચ્ચે હમ સબ એક હી પિતા હમારે હૈ. તો અને ભગવાન પણ સ્વયં કહે છે કે મમ વંશે જીવ લોકે જીવ ભૂતે સનાતન, કે દરેક જીવાત્મા મારો સનાતન અંશ છે. તો આમાં કોઈ પણ ધર્મ, સંપ્રદાય, વ્યક્તિ વિશેષ કોઈ પણ મર્યાદા નડતી નથી. કોઈ પણ દેશનો હોય, કોઈ પણ સ્થળનો હોય, કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ભાષાનો હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, અબાલ હોય, વૃદ્ધ હોય, વિદ્યાર્થી હોય, નેતા હોય, સજ્જન હોય, દુર્જન હોય, કોઈ પણ અધિકારિતાની કોઈ માપદંડ નથી. દરેક જેમ પિતાના ઘેર દીકરી પણ આવી શકે અને પુત્ર પણ આવી શકે, ગામનો કોઈ પણ વ્યક્તિ આવી શકે, બસ એવી રીતે દરેક માટે દરવાજા ખુલ્લા છે. બસ યોગ્યતા એટલી જ કે કંઈક શીખવાની ભાવના લઈને આવે તો જ એને ફળ મળે છે. ખાલી આવો અને જાઓ, ક્યાં ગયા ક્યાંય નહીં, શું લાયા કોઈ નહીં, તો કોઈ મતલબ નથી મિત્રો. તો ગીતાનો ઉદ્ભવ આ પરિસ્થિતિ વશ થયો. બે ભાઈઓના કજિયા કંકાસમાં કે પાંડવો દ્વારા સતત પંચ્યાસી વર્ષ સુધી જતું કરવાની ભાવના કે ચલો કાલ સમજશે, મોટા છે કાલ સમજશે અને આપણે ચલવી લઈએ, મોટા છે કાલ સમજશે સમજી લઈએ. પરંતુ એ પરિસ્થિતિ જ્યારે ગજા બહાર ગઈ અને ભગવાન દ્વારા અનેક મહા એ યુગના મહાપુરુષો દ્વારા સંધિ પ્રયાસો વારંવાર કરી સામા કૌરવ પક્ષને દુર્યોધન અને ધૃતરાષ્ટ્રને વારંવાર સમજાવવામાં આવ્યા કે ભાઈ એમનો હક છે, તો તમે એમનો હક એમને આપી દો, તમારું કશું જ નથી આપવાનું. પરંતુ જ્યારે મિત્રો બીજાનો હક દબાવવામાં આવે છે ત્યારે જ યુદ્ધ થાય છે, અન્ય કોઈ જ એનું કારણ હોતું નથી. તો જ્યારે અતિશયોક્તિ થઈ ગઈ અને પાંડવોની ઉંમર પણ પૂરી થવા આવી, તો ભાઈ એક જ પ્રયાસ થાય કે હવે કયો સુધી? તો કુંતાજી દ્વારા યુધિષ્ઠિરને કહેવામાં આવે છે કે હવે યુદ્ધ એ જ કલ્યાણ. અને યુધિષ્ઠિર બધા ભાઈઓ અને Krishna સાથે સમન્વય કરી, વિચાર વિમર્શ કરી યુદ્ધની ગોઠવણી કરવામાં આવે છે કુરુક્ષેત્રના મેદાનમાં, જેને ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર કહેવાય છે. અને ત્યાં બે સેનાની વચ્ચે સામસામી સેના મંડરાઈ રહી હોય છે, ત્યારે અર્જુન દ્વારા ભગવાન શ્રી Krishna ને, કારણ કે અર્જુનના રથના સારથી ભગવાન શ્રી Krishna બન્યા હતા. અર્જુન અને Krishna વચ્ચે એટલો બધો પ્રેમ હતો કે શ્રી Krishna ભગવાન તેનું દરેક કાર્ય કરતા હતા. જેવી રીતે ભક્ત ભગવાનનું કાર્ય કરે છે, બંને વચ્ચે ભક્ત અને ભગવાનનો સંબંધ હતો. તો અર્જુન દ્વારા કહેવામાં આવે છે કે ભાઈ બે સેનાની વચ્ચે લઈ જા જાઓ રથ મારો, અને મારે છેલ્લી વારનું જોઈ લેવું છે. અને ભગવાન દ્વારા બે સેનાની વચ્ચે રથ લઈ જવા પછી જે અર્જુનના મનમાં જ્ઞાની ગ્લાની થાય છે, મોહ થાય છે, મમતા થાય છે, મારાઓને મારું, મારાઓના મારવાથી મને પાપ લાગે, મને આ થાય, મને તે થાય, અધર્મ લાગે અને એનાથી આ થાય, અનેક પ્રશ્નો એના મનમાં ઉદ્ભવે છે અને એના દરેક પ્રશ્નોનું સમાધાન ભગવાન શ્રી Krishna જગત ગુરુના રૂપમાં બિરાજમાન થઈ તેની દરેક શંકાનું સમાધાન કરે છે. અને સાથે સાથે કોઈ ફરજ નથી પાડતા કે તું યુદ્ધ કર. તો મિત્રો, આ રીતે ઉપદેશ અર્થાત સવાલ જવાબ, પ્રશ્નોત્તરી, અને આપણા સનાતન ધર્મમાં એ જ પ્રણાલી છે કે શિષ્ય દ્વારા પ્રશ્નોનો ગુરુ દ્વારા ઉત્તર, અને એ ઉત્તર ગુરુ દ્વારા મળેલો શિષ્ય પોતાના જીવનમાં ઉતારી અને એ ઉત્તરને, ઉપદેશને પોતાના જીવનમાં ઉતારે, આત્મસાત કરી લે, એટલે ગુરુનો અનુભવ શિષ્યનો અનુભવ થઈ જાય. તો મિત્રો, આ રીતે ભગવદ્ ગીતાનો ઉદ્ભવ થયો તે આપણે સૌ જાણીએ છીએ. હવે ભગવદ્ ગીતાનું થોડું ઘણું જોઈ લઈએ કે ભાઈ એમાં અઢાર અધ્યાય, સાતસો શ્લોકો છે. પહેલો જ શ્લોક ધૃતરાષ્ટ્ર ઉવાચ છે અને છેલ્લો શ્લોક સંજય ઉવાચ છે. મિત્રો, હવે સમાપન તરફ આગળ વધીએ તો મિત્રો, ગીતા ગીતાનો એક શ્લોકનો પાઠ કરવાથી પણ કરોડો તીર્થોનું પુણ્ય મળે છે. ગીતા યા શ્લોક પાઠેન ગોવિંદ સ્મૃતિ કીર્તનાથ સાધુ દર્શન માત્રેણ તીર્થ કોટી ફલમ લભે. અને ગીતાનો એકાદ શ્લોક પણ સમજમાં આવી જાય ને તો મિત્રો મનુષ્ય જીવન ધન્ય થઈ જાય. કારણ કે ગીતામાં ધર્મ, અર્થ અને કામ, મોક્ષ, માનવ જીવનના ચારેય પુરુષાર્થો એકી સાથે આત્મસાત કરવાની અને એ પણ સંસારમાં રહીને કરવાની સગવડતા છે. તો મિત્રો, ગીતા ગ્રંથનું એકાદ બૂંદ પણ મળી જાય, જેમ અમર થવા માટે અમૃતનું એક બૂંદ કાફી છે, એક ટીમ્પુ કાફી છે, તો ગીતાનો એકાદ શ્લોક, અરે શ્લોક નહીં તો એનો એકાદો અર્થ પણ સમજમાં આવી જાય, અર્થનો ભાવાર્થ સમજમાં આવી જાય તો પણ ધન્ય થઈ જાય. અને મિત્રો, ગીતા એક વિલક્ષણ છે, તેમાંથી નિત્ય નવીન ભાવ પ્રગટ થતા રહેશે. આજના સમયે ગીતાના પ્રાગટ્યને પાંચ હજાર અને પાંચસો વર્ષ વીતી ગયા તો પણ ગીતા જેમ રામ નામ અનેકોને તારતું રહ્યું છે, એમ ગીતાનો ઉપદેશ પણ ભવિષ્યમાં હજારો તરી ગયા, હાલ તરી રહ્યા છે અને ભવિષ્યમાં તરતા રહેશે અને નિત્ય નવા ભાવો એમાંથી ઉદ્ભવતા રહેશે. અને એના વિશે અનેક મહાપુરુષો ટીકા લખી ગયા છે. ગીતા ગ્રંથની દુનિયાના છસો ને એંસી થી વધુ ભાષાઓમાં તેનો અનુવાદ થઈ ચૂક્યું છે અને જે જેને ગીતા ગ્રંથ એકવાર વાંચ્યો છે તે ખુશીથી તરબોળ થઈ જાય છે અને જેને ગીતા જીવનમાં ઉતારી છે તેના જીવન વિશે તો પૂછવું જ શું. તો મિત્રો, રજા લઈએ. હરિ અનંતા હરિ કથા અનંતા, સત્સંગનો કોઈ અંત જ નથી. જેમ ભગવાનના ગુણ પ્રભાવ વિશે અંત નથી, તો આ તો સ્વયં ભગવાન પોતાના શ્રી મુખથી અર્જુન ઉપર વિશેષ કૃપા કરીને માનવ જાતના કલ્યાણ માટે અર્જુનને નિમિત્ત બનાવીને ગીતા ગ્રંથ કહ્યો, જે આપણા સૌનો અહોભાગ્ય છે. તો આપ સૌ ઓછામાં ઓછું જેટલું પણ યથાસંભવ પણ ગીતા ગ્રંથ ને અનુ આત્મસાત કરીએ. અને મિત્રો, આપણી ભગવદ્ ગીતા ચેનલ, ગીતા જ્ઞાન ગંગા ચેનલ એ જ ઉદ્દેશથી બનાવવામાં આવી છે તે ગીતા સત્સંગને વધુના વધુ લોકો સુધી પહોંચાડવામાં આવે અને એનું ફળ વધુના વધુ લોકો સુધી પહોંચે, બસ એ જ અભિપ્રાય છે. તો મિત્રો, આપ પણ ગીતા પ્રેમી હોય અને ગીતાને આત્મસાત કરવા માંગતા હોય તો અહીં પહેલા શ્લોકથી લઈને સાતમા શ્લોક સુધી, પહેલા અધ્યાયથી લઈને અઢારમા અધ્યાય સુધી દરેક શ્લોકનું અને એ પણ સરળ ભાષામાં ગુજરાતીમાં અનુવાદ વિશ્લેષણ કરી રહ્યો છું મારી યથાસંભવ મતિ અનુસાર. તો આપને ગમતું હોય તો શેર, લાઈક, કોમેન્ટ કરો ના કરો આપની મરજી છે, પરંતુ ચેનલમાં જોડાઈને આપણું મનુષ્ય જીવન ધન્ય કરો એ જ અભ્યર્થના, કારણ કે મનુષ્ય જીવન વારંવાર મળતું નથી. તો મિત્રો, સૌને મારા જય શ્રી Krishna, જય માતાજી, રાધે રાધે.